ગોધરા તાલુકાના ગોલ્લાવ ગામ પાસે ભયાનક અકસ્માત સર્જાવાની ઘટના બનવા પામી હતી, જેમાં ગત સાંજના સમયે ગોધરા તાલુકાના ગોલ્લાવ પાસે છોટાઉદેપુરથી જઈ રહેલી ઇકો ગાડીની સામેથી આવ- બેફામ આવતા ટેન્કરની અડફેટે લેવાઈ હતી, જેથી ગાડીમાં સવાર સાત લોકોને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા અને બે લોકોના સારવાર દરમિયાન મૃત્યુ થયા હતા. ત્યારે બે લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ગોધરા તેમજ દેવગઢ બારિયા ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકો એક જ પરિવારના હતા અને તેઓ છોટાઉદેપુર તાલુકાના કર્ણાવટ ગામના રહેવાસી હોવાની માહિતી મળવા પામી છે. તો અકસ્માતના પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.